સુરત કતારગામ પોલીસની કાર્યવાહી. ટ્રાફિક સિગ્નલ પરની 51 બેટરીની ચોરી કરનાર ઈસમોની ધરપકડ. આરોપીઓ દ્વારા તમામ બેટરી ફેરિયાઓને વેચી મારી. કતારગામ પોલીસે બે ચોર ઈસમોની કરી ધરપકડ. બેટરી નંગ ૧૫ જેની કિંમત ૮૨,૫૦૦નો મુદ્દામાલ કબજે કરી. કતારગામ પોલીસે અજય ભરતભાઈ મકવાણા અને પ્રવીણકુમાર પુરુષોત્તમભાઈ સુરેલાની ધરપકડ કરી. શહેરના કતારગામ વિસ્તારમાંથી ૬, વરાછા ૧૮, ઉત્રાણ ૬, મહીધરપુરા ૬, પુણા સરથાણા ૧૫ બેટરી ચોરી કરી હતી.